નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ અને સમાચારની શરૂઆત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. હોસ્પિટલ તંત્રની લાલિયાવાડીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. Rajkot ની પદ્મકુંવરબા હોસ્પિટલ પર ગંભીર આરોપ લાગ્યા છે. બેડ નહીં મળતા રસ્તા પર જ પ્રસૂતિ કરાઈ હોવાનો આરોપ લાગ્યો છે. ગુંદાવાડીમાં હોસ્પિટલ બહાર જ મહિલાની ડિલિવરી કરાઈ હતી. રસ્તા પર ડિલિવરી થતા હોસ્પિટલ સ્ટાફ એ બહાર દોડી આવ્યો હતો. મહિલાને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. બેડ નહીં મળતા રસ્તા પર જ પ્રસૂતિ કરવામાં આવી હતી. Rajkot ની આ શરમજનક ઘટના કહી શકાય. બેદરકારી જે હોસ્પિટલની સામે આવી છે. રસ્તા પર જ ડિલિવરી થતા હોસ્પિટલ સ્ટાફ એ બહાર દોડી આવ્યો હતો. રસ્તા પર ડિલિવરી કરાવવામાં આવી હતી. મહિલાને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. હોસ્પિટલ તંત્રની આ લાલિયાવાડીનો વધુ એક કિસ્સો, આ શરમજનક કિસ્સો આપણે કહી શકીએ, જેમાં હોસ્પિટલ તંત્રની આ લાલિયાવાડી જેના કારણે મહિલાને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
Rajkot ની પદ્મકુંવરબા જે સરકારી હોસ્પિટલ છે ત્યાં એક ચોંકાવનારો કિસ્સો આવ્યો છે કે જેમાં એક મહિલા છે તેની બહાર બાકડા ઉપર જ ડિલિવરી કરવામાં આવી. આ જે મહિલા છે તેના પતિ આપણી સાથે છે. ક્યા નામ હે આપકા ઓર ક્યા પૂરા મામલા ક્યા હુઆ થા?
मेरा नाम विकास भाई है, मैं बिहार का रहने वाला हूँ। यहाँ प्राइवेट जॉब करता हूँ मैं। और यहाँ पर है हॉस्पिटल आने के बाद तो एम्बुलेंस है सब वगैरह टाइम टू टाइम सब काम हो गया है। अब यहाँ पे मेरी बीवी को बोला गया है कि केस कढ़ा के आओ। वो गुजराती बोले होंगे सर लोग, इसको समझ में आया नहीं। ये हमको बोला कि हम बाहर ही बैठेगा, जाओ रिपोर्ट उपोर्ट मांग रहे हैं सर लोग। तो हम रिपोर्ट
क्यों बाहर क्यों रखा आपको?
मेरे को नहीं, जैसे बीवी को वो वो बाहर आई, बाहर हाँ तो पढ़ सकते हैं ना। बाहर आने के बाद वो फिर मेरे को बोला कि सर लोग रिपोर्ट मांग रहे हैं, हमके रिपोर्ट फ़ोन में है, देते हैं। अब उसमें उनको भी दो तीन मिनट टाइम लग गया, तो उसके लिए हम रुके। फिर उसके बाद वो सर लोग बोले कि पहले केस कटाते आओ। हम केस कटाने आए तब तक डिलीवरी हो गई है।
मतलब उन्होंने ऐसा बोला कि पहले केस कटा के आओ, बाद में डिलीवरी करेंगे।
हाँ, पहले तो केस कटाने का बोला, उसके बाद ही कुछ बोला।
फिर आपने क्या किया वहीं पे? क्या हुआ आपको पता चला कि कैसे पता चला क्या हुआ?
फिर मैं यहाँ केस कटाने आया, केस कटा के आ रहा तो मेरी माँ भी पहुँच गई थी वही एन वक्त पे, नहीं तो मेरा बच्चा नीचे भी गिर सकता था।
आपको दुख हुआ जी इस तरह हुआ सब, क्योंकि इस तरह डिलीवरी नहीं होनी चाहिए।
नहीं होना चाहिए, नहीं होनी चाहिए। आप भी सोच सकते हो, आप भी एक मर्द हो, आप भी सोच सकते हो।
मतलब पूरा मामला इसलिए हुआ कि उसने बोला कि आप केस कटा के आओ, बाद में एडमिट करेंगे, बाद में बेड देंगे।
खाली केस कटाने का बोला कि केस पहले कटा के आओ, तो मैं केस कटाने आया तब तक तो बाहर ही थी, तो, तो हो गया डिलीवरी। अब इसके अलावा अब हम कुछ नहीं बता सकते।
दुख होता है ऐसी घटना हुई है, कुछ हो जाता अगर।
दुख तो हो, दुख बच्चे की तो अभी बेहतर है, कोई ख़ास दिक्कत नहीं है, सब चीज़ नॉर्मल हो गया है।
बच्चा की हालत कैसी है?
ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવી છે. આ એડમિનિસ્ટ્રેશન વિભાગ છે ત્યાં પણ આપણે કોઈ તબીબ છે કે નહીં એ જોવાનો પ્રયત્ન કરીશું, કેમ કે આટલી મોટી બેદરકારી જ્યારે હોસ્પિટલની સામે આવી છે, જે રીતના જે પેશન્ટ હતા, જે મહિલા, તેમના પતિએ પણ વાત કરી કે જે કેસ કઢાવવાનું કહેવામાં આવ્યું એના લીધે અહીંયા જે આ ઘટના છે તે બની છે. સાહેબ, અહીંયા જવાબદાર કોણ, અધિકારી કોણ છે અહીંયા જવાબદાર?
જવાબદાર અધિકારી તો અધિક્ષક હોય. અધિક્ષક એટલે એની ઓફિસમાં હશે.
અત્યારે ક્યાં હશે? ચોક્કસ એડમિનિસ્ટ્રેશન વિભાગ છે અને જે આ ગંભીર ઘટના છે તે સામે આવી છે અને એના લીધે કહી શકાય કે એક તરફ આપણે જ્યારે વાત કરતા હોઈએ છીએ ગુજરાતની અને એમાં આ પ્રકારના કિસ્સા જ્યારે આવે છે ત્યારે ખૂબ જ ગંભીર બાબત છે ને ખૂબ જ શરમજનક પણ છે કે એક મહિલાની ડિલિવરી છે તે આ રીતે રસ્તામાં અથવા તો બાકડા ઉપર કરવામાં આવે છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.
તો Rajkot ની આ બેદરકારી જે ઘટના સામે આવી છે, હોસ્પિટલની આ ઘટના, પદ્મકુંવરબા હોસ્પિટલની આ લાલિયાવાડીનો આ જે કિસ્સો સામે આવ્યો છે. આપણી સાથે ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, જે રીતે Rajkot ની આ ઘટના સામે આવી છે, પદ્મકુંવરબા હોસ્પિટલની આ બેદરકારીની જે ઘટના સામે આવી છે, શું વિગતો?
જી ચોક્કસ, આપણે જ્યારે વાત કરતા હોય છે વિકસિત ગુજરાતની વાત કરતા હોય છે, ટેકનોલોજીની વાતો કરતા હોય છે અને આવા સમયે જ્યારે આ પ્રકારના વિડીયો સામે આવે છે એટલે એક શરમજનક ઘટના કહી શકાય, કેમ કે Rajkot કે જ્યાં ગુજરાતની એકમાત્ર એમ્સ હોસ્પિટલ બની રહી છે ને એવા સમયે જ્યારે આ પ્રકારના વિડીયો સામે આવે છે તે ખૂબ જ ગંભીર બાબત છે. અત્યારે આપણી સાથે અધિક્ષક છે જે મુખ્ય, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. મામલો આખો શું હતો તે પણ જાણીશું. સાહેબ, શું આખો મામલો હતો?
એમાં શું હતું કે સવારે મારા જાણ મુજબ મેં તપાસ કરી છે કે ડિલિવરી માટે આવેલું હતું. પછી ડિલિવરી ઉપરથી બેન રૂમમાંથી કંઈક બારે આવી ગયા હતા અને પછી કદાચ ડિલિવરીના સમય ઉપર આવ્યા હશે એટલે તરત જ જે બેઠા હતા, હજી એકલા જ હતા, ત્યાં એમને ડિલિવરી થઈ ગઈ. અને પછી જે અમારા સિસ્ટર હતા એ પહોંચી ગયા હતા એટલે એમને ડિલિવરી બધી કરાવી દીધું. અને એના પતિ પતિ તો કોઈ ત્યારે હાજર હતા નહીં. પણ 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 એ બાબતમાં હવે શું છે એની મારી તપાસ ચાલુ છે અત્યારે. અને જે તપાસમાં કે જે કાંઈ આવતું હશે કે જે કસૂરવાર કોઈક હશે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી હશે. અને ભવિષ્યમાં પણ આ પ્રકારના કોઈ બનાવો અત્રેની સંસ્થા તો બીજી કોઈ સંસ્થામાં ન બને એના માટે તકેદારી લેવા માટે આપણે પ્રયત્નો કરશું.
આપ આ ઘટનાને કઈ રીતના જુઓ છો? ગંભીર બાબત કહી શકાય કે આવા સમયે આપણે જ્યારે
કે જ્યારે આપણે અત્યારે આ યુગમાં પહોંચતા હોય જ્યારે આપણે ત્યારે ગંભીર બાબત કહેવાય આપણા માટે. પણ આપણા આ બાબતમાં હવે ભવિષ્યમાં કોઈ આવું ન થાય અને બાળક પણ માતા સુરક્ષિત રીતે ડિલિવરી થાય એવો આપણે પ્રયત્ન કરવાનો થાય છે. હવે
કેસ સિસ્ટમ કઈ પ્રકારની હોય છે? કેમ કે જે પતિ છે, જે મહિલાની ડિલિવરી તેના પતિએ એવું કીધું છે કે મારા મને એવું કહેવામાં આવ્યું કે પહેલા કેસ કઢાવતા આવો પછી તમને એડમિટ કરશું.
ના, કેસમાં તો એવું હોય છે કે ઘણીવાર દર્દીને સગા હોય તો કઢાવવા જતા હોય, નકર અમારો સ્ટાફ જે હોય છે એના એના મારફતે અમે કેસ કઢાવી લેતા હોઈએ છીએ.
આની સામે કાર્યવાહી જે પણ કસૂરવાર હશે એની સામે
થશે, કાર્યવાહી થશે. તપાસ ત્યારે કરીએ છીએ અમે, બધાના જવાબ પૂછીએ છીએ અને જે કોઈ કસૂર હશે એને આપણે કાર્યવાહી કરશું.
આપના દ્વારા કોઈ તપાસ આ બાબતે કરવામાં આવી છે?
કરવામાં આવી છે, ચાલુ જ બધા ના, હજી તપાસમાં કંઈ આગળ નથી એવું, પણ હજી બધાના તપાસ અમે કરીએ છીએ અત્યારે.
કોઈ સામે આવ્યું છે કઈ? ચોક્કસ, તો જે આખો મામલો છે, જે અધિક્ષક છે મુખ્ય, તેમના દ્વારા જે વાત કરવામાં આવી કે એમના ધ્યાને આ મામલો આવ્યો છે અને હવે તેઓ તપાસ કરશે, પરંતુ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય, કારણ કે જ્યારે આપણે મેં પહેલાં પણ કહ્યું એમ ટેકનોલોજીને એક તરફ આ પ્રકારની વાતો કરતા હોય, Rajkot તો કે જ્યાં અત્યારે નવી એમ્સ બની રહી બની ગઈ છે, જ્યાં ગુજરાતની એકમાત્ર એમ્સ હોસ્પિટલ હોય ને ત્યાં તેવા શહેરમાં જ્યારે આ પ્રકારનો વિડીયો સામે આવે, આ ખૂબ જ ગંભીર બાબત એક પ્રકારે કહી શકાય કે Rajkot માટે તો આ શરમજનક કિસ્સો કહી શકાય. જી.
બિલકુલ ગૌતમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.